Hello friends, welcome to Super Saheliya. હું છું પ્રીતિ પટેલ. આજે આપણે એક નવી જ રેસીપી બનાવવા જઈ રહ્યા છીએ. એના માટે મેં લીધી છે પોણી વાડકી જેટલી દાળ. તો આ તુવેરની દાળ છે, એને આપણે લગભગ ચાર પાંચ પાણીથી ધોઈ નાખીશું. તો આપણે એને બરાબર મચેડીશું જેથી બધું સાફ થઈ જાય. તો તમે જોઈ શકો છો, તુવેર આપણી સરસ સાફ થઈ ગઈ છે. તો મેં એમાં ડબલ પાણી ઉમેર્યું છે. એમાં ઉમેરીશું આઠ દસ લીમડાના પાન, એક નંગ ઝીણું સમારેલું ટામેટું, ત્રણ લીલા મરચાં. હવે આપણે એમાં એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી હળદર. તો બધું સરસ હવે આ મિક્સ કરી અને હવે આપણે થોડું પાણી ઉમેરી અને કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને ત્રણ સીટી વગાડીશું જેથી આપણી દાળ ચડી જાય. તો હવે આપણે આગળ રેસીપી જોઈશું. એના માટે આપણે લીધા છે એક વાડકી, આ છે અડદની દાળ, અને એક વાડકી લીધી છે મેં ચોરાની. બીજી આપણે દાળ એડ કરીશું, આગળ જોતા જઈશું જેમ જેમ એનો ઉપયોગ કરીશું એમ. તો આ બંને દાળને આપણે હવે એક કન્ટેનરમાં કાઢી લઈશું અને એને પણ ત્રણ ચાર પાણીથી ધોઈ લઈશું. તો હું દરેક કઠોળમાં પ્રિઝર્વેટિવ નાખું છું, પારાની ગોળી નાખું છું અને બોરિક પાવડર બી નાખું છું. તો આપણે ધોતી વખતે અને પલાળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે એને યાદ રાખીને કાઢી લઈએ, because it is a poison. તો ફ્રેન્ડ્સ, બધું સરસ મેં કાઢી લીધું છે, પણ આમાં પાવડર છે એટલે આપણે એને સ્વચ્છ પાણીથી ધોઈશું. તો એક વાડકી જોડે મેં અડદની દાળ પણ એડ કરી છે. તો આમાં જ આપણે એડ કરીશું અડધી વાડકી મગની દાળ. તો ફ્રેન્ડ્સ, આપણે આ ત્રણ કઠોળ ભેગા કરી અને આ રેસીપી બનાવીએ છીએ. બીજે તમારે જે કઠોળ મિક્સ કરવા હોય તે કરી શકો છો, જેમ કે આખા મગ છે, આખી અડદ છે કે કોઈ પણ લાલ ચોરા છે, ગમે તે અડદ તમે મિક્સ કરીને આ રેસીપી બનાવી શકો છો. તો બધું સરસ આપણે મિક્સ કરી દીધું છે. તો હવે એમાં આપણે પાણી નાખી અને એને ધોઈ નાખીશું. ફ્રેન્ડ્સ, આપણે તો બમણું ધોવું પડશે કારણ કે મેં તો એને પ્રિઝર્વેટિવ નાખીને સ્ટોર કરેલી છે, એટલે ચાર પાંચ વાર સ્વચ્છ પાણીથી ધોઈ અને પાણી જ્યાં સુધી ટ્રાન્સપરન્ટ ના આવે ત્યાં સુધી આપણે એને ધોઈશું. તો તમે જોઈ શકો છો, સફેદ પાણી બધું નીકળ્યું છે. તો આપણે કાઢી લઈએ અને સ્વચ્છ પાણીથી ફરી હું ધોઈ લઉં. તો ફ્રેન્ડ્સ, ચાર પાંચ પાણી ધોયા પછી હવે બિલકુલ સ્વચ્છ છે. હવે તમે જોશો કે આપણે પાણી નાખીશું તો પાણી આપણું ટ્રાન્સપરન્ટ રહેશે, એનો મતલબ કે દાળ આપણી બરાબર ધોવાઈ ગઈ છે. તો બસ હવે આપણે એને ત્રણેક કલાક માટે પલાળી રાખીએ અને પછી આપણે આગળનો પ્રોસિજર જોઈએ. તો વેટ એન્ડ વોચ. તો ફ્રેન્ડ્સ, ચોરા અને બંને દાળ સરસ પલળી ગયા છે. તો આપણે ચેક કરી લઈએ તો ચોરું સરસ તૂટી જાય છે.
તો ચાલો હવે આપણે એને પીસી લઈએ. તો એના માટે આપણે મિક્સી લઈશું અને એમાં આપણે એડ કરીશું પલાળેલા ચોરા, મગની દાળ ને અડદની દાળ. તો ફ્રેન્ડ્સ, થોડું થોડું કરીને આપણે બધું જ પીસી લઈશું. તો કઠોળ સાથે આપણે એમાં એડ કરીશું એકથી દોઢ ઇંચ જેટલો આદુનો ટુકડો. તો ફ્રેન્ડ્સ, ધોઈ નાખશો તો ચાલશે, છોલશો નહીં તો. અને સાથે જ આપણે એડ કરીશું પાંચથી છ નંગ લીલા મરચાં, અથવા તો ખાઈ શકો એટલા લીલા મરચાં. તો ફ્રેન્ડ્સ, અમારા ઘરમાં મીડિયમ ખાઈએ છીએ અમે, બહુ સ્પાઇસી નથી ખાતા, એટલે બસ આટલા મરચાં ઇનફ છે. આમાં જ આપણે એડ કરીશું દસ પંદર નંગ લીમડીના, એટલે કે કઢી પત્તાના. અને હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને હિંગ થોડી એડ કરીશું. અને હવે ઢાંકણું બંધ કરી અને આપણે એને દરદરું પીસી લઈશું. તો આ રીતે આપણે એમને પીસવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ દરદરું મેં પીસ્યું છે. તો હવે બધું જ આપણે એક કન્ટેનરમાં કાઢી લઈશું અને આ જ રીતે બધું ખીરું આપણે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, બધું જ ખીરું મેં એ રીતે પીસીને રેડી કરી લીધું છે. ખીરાની કન્સિસ્ટન્સી પણ તમે જોઈ શકો છો. બહુ આપણે એને લિક્વિડ કે ફ્લોઈંગ કન્સિસ્ટન્સીમાં નથી કરવાનું. તો આપણે એને આ જ રીતે સોલિડ ફોર્મમાં રાખવાનું છે. તો હવે આપણે ટેસ્ટ કરી જોઈશું અને કંઈક ઓછું લાગે તો આપણે એમાં એડ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ચાખ્યા પછી મને મીઠું ઓછું લાગ્યું, તો થોડું મીઠું એડ કરીને પાછું આપણે હલાવી લઈશું. તો બસ, હવે પરફેક્ટ ખીરું રેડી છે. તો ખીરાને આપણે સાઈડમાં મૂકીએ અને હવે આપણે દાળ જોઈ લઈએ કે આપણી ચડી છે કે નહીં. તો તમે જોઈ શકો છો, દાળ આપણી સરસ ચડી ગઈ છે, ટામેટાં પણ સરસ ચડી ગયા છે. તો હવે આપણે એનો વઘાર કરીશું. તો ફ્રેન્ડ્સ, થોડીક આપણે એને આ રીતે ચમચાની મદદથી વલોઈ લઈશું અને હવે આપણે વઘાર માટે કઢાઈ મૂકીશું. તો એમાં આપણે થોડું બે ત્રણ ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે રઈ એડ કરીશું. રઈ ફૂટે આખા લાલ મરચાં એડ કરીશું અને થોડી આગળ પડતી આપણે હિંગ એડ કરીશું. ફ્રેન્ડ્સ, હિંગનો ફ્લેવર સારો આવે છે એટલે ચોક્કસ સાંભારમાં એડ કરવાની. તો હવે આપણે બધું ફ્રાય કરી લઈશું અને હવે આપણે એમાં એડ કરીશું સાંભાર. તો વઘાર આપણે સાંભારમાં એડ કરી દઈશું અને હવે બધું સરસ આપણે મિક્સ કરી અને સાંભારને ઉકાળીશું થોડીવાર. તો સાંભાર થોડો આપણે પાતળો કરવા માટે થોડું પાણી પણ એડ કરીશું. તો આ રીતે વલોણીની મદદથી વલોઈ લઈશું. તો થોડી આખી દાળ, થોડો રસો એવું થશે તો આ સાંભાર વડા સાથે ખાવાની મજા પડશે. ફ્રેન્ડ, સાંભાર બનાવીએ અને સાંભાર મસાલો ના નાખીએ કેમ ચાલે? તો હું આજે શક્તિ સાંભાર મસાલો વાપરું છું, ખૂબ જ સરસ આવે છે. તો આપણે એને અડધી ચમચી જેટલો આ સાંભારમાં એડ કરીશું અને સાંભારને સરસ આપણે ઉકાળીશું. તો સાંભાર ઉકળે ત્યાં સુધી આપણે વડા બનાવી લઈએ.
તો એના માટે આપણે કઢાઈ મૂકીશું ને તેલ ગરમ કરવા મૂકીશું અને વડા બનાવીશું. તો એના માટે તમે જોઈ શકો છો કે આપણા ખીરાની કન્સિસ્ટન્સી કેવી છે. તો જેને ના આવડતા હોય તો એ આ રીતે ઝારો લેશે અને પાછળ થોડું તેલ લગાવવાનું અને આ રીતે ઉપર બેટર મૂકી અને કાણું પાડવાનું અને બસ આપણું વડું રેડી છે. તો હવે આપણે એને તેલ ગરમ થયું છે એમાં ડાયરેક્ટ જ આ રીતે મૂકી દઈશું. બસ, તો ફ્રેન્ડ્સ, ચમચા સાથે જ આપણે એને ગરમ તેલમાં મૂકી દેવાનું છે. વડું આપણું ચડી જશે એટલે ઓટોમેટિક ચમચો છોડી દેશે અને વડું આપણે પછી એને પલટાઈ દઈશું. તો બસ કોન્સ્ટન્ટ આ રીતે મૂકવાનું છે ને થોડી થોડી વાર આપણે એને હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો વડું આપણું હજી ઉખડ્યું નથી, એનો મતલબ કે હજી ચડ્યું નથી. તો ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે અને ઉખડવાની તૈયારીમાં છે. તો તમે જોઈ શકો છો વડું સરસ ઉખડી ગયું. તો હવે આપણે એને પલટાઈ દઈશું અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. તો આપણું વડું સરસ ફ્રાય થઈને રેડી છે. તો તમે જોઈ શકો છો ગોલ્ડન બ્રાઉન બંને સાઈડથી થઈ ગયું છે. તો આ જ રીતે બધા જ વડા આપણે બનાવી લઈશું અને આપણે એને સાંભાર સાથે સર્વ કરીશું. તો આ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે. ચાલો આપણે એને કાઢી લઈએ. તો એ જ રીતે આપણે બીજા બધા વડા બનાવી લઈશું. એમાં માવો આપણે હાથમાં લઈશું અને અંગૂઠાથી આ રીતે વચ્ચે કાણું પાડીશું અને એને તેલમાં ફ્રાય કરવા મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, એકદમ ફ્લેટ બોટમનું કઢાઈ લેશો અને વધારે તેલ પૂરશો તો તમે એકસાથે પાંચથી છ વડા તળી શકશો. તો આ વડાને પણ આપણે એ જ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી માટે જો તમને આ રીતે વડા બનાવતા ના આવડે તો તમે આ રીતે નાના નાના ભજીયા જેવું પણ ફ્રાય કરી શકો છો. તો આ પણ ખાવામાં પણ ખૂબ સરળ રહેશે, તોડવું પડતું નથી. તો ચાલો આપણે એને સર્વ કરીએ બંને ટાઈપના વડાને. તો ક્રિસ્પીનેસ તો તમે જોઈ શકો છો સરસ આવી છે. તો હવે આપણે એની ઉપર સાંભાર સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, ડિનર માટે આ પરફેક્ટ ઓપ્શન છે. પેટ પણ ભરાશે અને પૌષ્ટિકતા પણ મળશે. તો ચોક્કસથી ટ્રાય કરજો. ચાલો વડાને આપણે સર્વ કરીએ. તો આ રીતે વડાને પણ આપણે એક બાઉલમાં મૂકીશું અને સાંભાર ઉપરથી એડ કરીશું. ફ્રેન્ડ્સ, વડા તો ખાવામાં પણ એટલા ઇઝી રહેશે કે તોડવા પણ નહીં પડે. તો તમે ચોક્કસથી આ રીતે વડાનો પણ ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં લખજો. વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you friends, keep watching Super Saheli.